ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકામાં વર્ષો જૂનો પાણીનો ટાંકો જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે, ત્યારે લોકોના ભય તળિયે જીવ રહ્યા છે. અવારનવાર રજૂઆત છતાં તંત્ર કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સરકાર દ્વારા વિકાસના દાવા થઈ રહ્યા છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે અતિ જર્જરિત પાણીના ટાંકો મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે રણુજા વિસ્તારમાં આવેલા નવા પાણીના સંપ તો બન્યા, પણ જૂના પાણીના સંપ હાલ દૂર કોઈ દુર્ઘટના સર્જે તેની રાહમાં છે. જો કોઈ દુર્ઘટના થાય તો અહીં વસવાટ કરતા લોકોને અને તેમના રોડ અને તેમના ફળિયામાં રમતા બાળકો ઉપર એક મોટું સંકટ તોડાઈ રહ્યું છે.
હવે ને આવું પૂરી થઈ ગઈ, આખો ટાંકો હલે છે. અમે ના અહીંયા રહીએ છીએ હાવ ટાંકાની બાજુમાં. અમારે નાની નાની પ્રજા છે, તો હારો પવન ને હારો વરસાદ ને હોય તો ટાંકો હલવા માંડે છે. તો અમને અહીંયા બહુ બીક લાગે છે. તો અમારે ઘડીએ ઘડીએ ક્યાં વયું જવું?
અને રણુજા વિસ્તાર છે. હવે આ ટાંકો અમારો ઝાઝા ટાઈમથી 40-45 વર્ષ જેવું થઈ ગયું છે. એટલે ચારે બાજુના દેવી પૂજક સમાજ અને મુસલમાન ભાઈ સમાજ રહે છે, એના નાના નાના બાળ બસા હેઠે નીચે રમે છે, તો એને નડતર બહુ થાય એવું છે. અમે તો ઘણા વાર એવું કીધું છે કે ભાઈ આ ટાંકાનો ઉપયોગ કરવો જોઈએ. હવે તો આ કોઈ ધ્યાન દેતા નતા.
આ અંગે કોને રજૂઆત કરી?
સરપંચોને રજૂઆત કરેલી છે.
એ અમારા ધ્યાન ઉપર આવ્યું છે, એટલે વહેલી તકે સરકારશ્રીમાં અથવા જેને જાણ કરવાની થાય એને જાણ કરીને વહેલી તકે આ ટાંકાનો નિકાલ કરાવશું. ગ્રામ પંચાયત સાહેબ જવાબદારી અમને પણ ખબર પડે છે, પણ એના માટે અમે વહેલામાં વહેલું બનશે એટલું યોગ્ય કરી અને એનો નિકાલ કરાવશું.